હું નિમિષા ભાવસાર મારી યુટ્યુબ ચેનલ રૂડું રસોડુમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે છોલે ભટુરે બનાવતા શીખીશું. તો એના માટે જોઈશે કાબુલી ચણા, આ છોલે ચણા પણ કહેવાય, જે વ્હાઈટ કલરના મોટા આવે એ. પછી મીઠું, ગરમ મસાલો, આ રૂટિંગ મસાલામાં હળદર, ધાણા જીરું, મરચું, હિંગ, આ તેલ, આ કસ્તુરી મેથી, ડુંગળી, ટામેટાં, મરચાં, લસણ, આદું, કોથમીર. અને ભટુરે બનાવવા માટે ઘણા એકલા ઘઉંના લોટના બનાવે, ઘણા મેદાના એકલા ઘણા બનાવે. મેં અત્યારે બે અડધું અડધું લીધું છે, એક વાટકી મેદો અને એક વાટકી ઘઉંનો લોટ, એવી રીતે લીધું છે. આ છોલેને મેં જે આ કાચા છોલે બતાવ્યા હતા મેં તમને, એને મેં આવી રીતે પલાળી દીધા હતા. ગરમ પાણીમાં પલાળો તો ચારથી પાંચ કલાકમાં સરસ એકદમ પલળી જાય છે. સરસ કેવા મોટા થઈ ગયા પોચા. હવે આને આપણે બાફી લઈશું. આને આપણે પલાળ્યા હતા, એને હવે આપણે કુકરમાં એ પાણી કાઢી નાખવાનું જે પલાળ્યા હતા એ. હવે કુકરમાં આપણે નવું પાણી નાખી અને એમાં અડધી ચમચી જેટલું મીઠું નાખી અને બાફવા મૂકીશું. તો પાંચથી છ વિસલ વગાડીશું એટલે આપણા ચણા એકદમ સરસ બફાઈ જશે. હવે આપણા છોલે બફાય ત્યાં સુધી આપણે આ છોલે બફાય ત્યાં સુધી આપણે હવે આ ગ્રેવી બનાવીશું. આ પહેલાં આપણે ડુંગળી, લસણ, ટામે અને મરચાં એટલું કરી દઈશું, પછી ટામેટાં કરીશું. હવે આપણે આપણા ચણા બફાઈ ગયા છે અને આ ડુંગળી ટામેટાની ગ્રેવી પણ આપણે કરી દીધી છે. સૌપ્રથમ ચારથી ત્રણથી ચાર ચમચા જેટલું તેલ લેવાનું, જીરું નાખીશું, અડધી ચમચી જેટલું જીરું નાખવાનું. જીરું થાય થોડુંક એટલે તરત હિંગ નાખી દઈશું અને ગેસ ધીમું રાખવાનો એટલે જીરું બળી ના જાય. હવે આપણે જે ડુંગળી, ટામે ડુંગળી, લસણ અને મરચાંની પેસ્ટ કરી હતી એ નાખી દઈશું. ડુંગળીની અને મરચાંની પેસ્ટ સંતળાય લસણની, પછી જ ટામેટાં નાખવાના. ગ્રેવી એકદમ બરાબર પાકી થશે, એમાંથી તેલ છૂટશે અને પછી તમે છોલે વઘારશો તો એમાં જે પાણી છૂટવાનો પ્રોબ્લેમ થાય છે એ નહીં થાય. હવે આપણે આ ગ્રેવીને બરાબર સાંતળીશું. આ ટામેટાને પણ હવે ક્રશ કરી લઈશું. હવે આ ડુંગળીની ગ્રેવીમાં આપણે થોડુંક એના ભાગનું મીઠું નાખીશું. તો મીઠું નાખવાથી ડુંગળી એકદમ સરસ જલ્દી ચડી જશે.
હવે આ ડુંગળીની ગ્રેવીમાંથી સરસ તેલ છૂટું પડી ગયું, એકદમ સરસ ચડી ગઈ છે. હવે આપણે ટામેટાની પ્યુરી જે કરી હતી એ ઉમેરી દઈશું. હવે આને આપણે ગ્રેવીને ઢાંકી અને પાંચ મિનિટ માટે ચડવા દઈશું, અંદરથી તેલ છૂટું પડે ત્યાં સુધી. હવે આપણા છોલે બફાઈ ગયા, ગ્રેવી આપણી થાય છે ત્યાં સુધી આપણે ભટુરેનો લોટ બાંધી દઈશું. તો આ મેં એક કપ મેદો અને એક કપ ઘઉંનો લોટ લીધો હતો. હવે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને બેથી ત્રણ ચમચી જેટલું તેલ નાખીશું. હવે આને બધું એકદમ હાથેથી મિક્સ કરી લઈશું. ઘણા આમાં બટાકા નાખીને પણ બનાવતા હોય છે, બાફેલા બટાકા નાખીને, પણ એ નથી મજા આવતી. આ તમે એકદમ નેચરલ આપણે જે પૂરી જેવું પૂરી બનાવતા હોય એવી બનાવીએ એ સારી લાગે છે છોલે જેવી, છોલે જોડે. તો આપણે એવી રીતે બનાવીશું. ઘણા લોકો દહીં અને સોજી નાખીને પણ બનાવતા હોય. આ આપણો મિક્સ થઈ ગયો તેલ અને મીઠું. હવે આપણે થોડું થોડું પાણી પાણી એડ કરતાં પૂરી જેવો લોટ આપણે બાંધીશું. આ સરસ બંધાઈ ગયો. હવે આપણે ઉપર અડધી ચમચી જેટલું તેલ લઈ અને એને કેળવી લઈશું. આને આપણે ઢાંકી અને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટમાં મૂકી દઈશું. આ આપણી ગ્રેવીમાંથી સરસ તેલ છૂટું પડી ગયું. ગ્રેવી આપણી એકદમ સરસ ચડી ગઈ છે. હવે આપણે જોઈ લઈશું કે આપણા છોલે બફાઈ ગયા કે નહીં. આપણી ગ્રેવી સરસ થઈ ગઈ અને આપણા ચણા પણ સરસ બફાઈ ગયા. તો આપણે હવે એને પાણીમાંથી કાઢી અને બધા ગ્રેવીમાં નાખીશું. હવે આપણે થોડુંક પાણી નાખીશું. મિક્સરમાં જે ટામેટાને બધું ક્રશ કર્યું હતું એમાં થોડું પાણી લઈને લઈ લઈશું, એટલે બધી ગ્રેવી પણ જે હોય આવી જાય. હવે આપણે રૂટિંગ મસાલા કરી દઈશું. તો એમાં એક ચમચી જેટલું ધાણા જીરું, મરચું આપણે લીલું નાખ્યું હતું એટલે સ્વાદ અનુસાર અડધી ચમચી જેટલું મેં અત્યારે લાલ મરચું નાખ્યું, અડધી ચમચી હળદર અને આ અડધી ચમચી જેટલો ગરમ મસાલો. હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું.
આ આપણા સરસ છોલે તૈયાર થઈ ગયા. જુઓ, એકદમ સરસ તેલ છૂટી ગયું. પહેલાં તમે ગ્રેવી એકદમ પાકી કરશો અને પછી છોલે નાખશો તો આવી રીતે એકદમ સરસ તેલ છૂટશે, નહીં તો તમે થાળીમાં છોલે લો તો પાણી પાણી આવશે અને આમાં એવું નહીં થાય. હવે છેલ્લે આપણે કસ્તુરી મેથી આવી રીતે હાથમાં લઈ અને આમાં નાખી દઈશું. એની સ્મેલ બહુ જ સરસ આવે છે. અને કોથમીર, ઝીણી સમારેલી કોથમીર લેવાની. આ એકદમ આપણા પંજાબી છોલે તૈયાર. હવે આપણે ભટુરે બનાવીશું. હવે આપણે તેલ ગરમ મૂકી દઈએ અને આપણા ભટુરે વણી લઈએ. અને આપણે મોટા ભટુરે વણી લઈએ અને તેલ લઈને વણવાના, લોટ નહીં લઈને. જો ચોંટતું હોય તો, ના ચોંટતું હોય તો તેલ લેવાની પણ જરૂર નથી. અત્યારે મેં નથી લીધું, પણ જો સરસ લોટ સરસ બંધાયો હશે તો ભટુરે સરસ વણાશે ખરા અને ફૂલશે પણ સરસ. આવી રીતે મીડિયમ થિકનેસ રાખવાની, પૂરીથી સહેજ જાડા. હવે આપણે તેલ આવે એટલે આ આપણું તેલ આવી ગયું છે. અમે જો સહેજ લોટ નાખીને જોઈ લીધું. હવે આપણે ભટુરે તળી લઈશું. આવી રીતે એને થોડું થોડું પ્રેસ કરવાનું એટલે સરસ ફૂલશે. આવી રીતે તમે ધીમે ધીમે પ્રેસ કરશો એટલે સરસ ફૂલી ફૂલીને થશે. જુઓ, આપણો કેવો સરસ ભટુરે ફૂલ્યો. હવે એને લઈ લઈશું. બહુ બ્રાઉન નહીં થવા દેવાના, નહીંતર પછી એકદમ એનું પડ ક્રિસ્પી થઈ જાય તો તમે ચણામાં આમ આવે નહીં, ટુકડા થઈ જાય. હવે બીજું ભટુરું આપણે તળી લઈશું. ધીમે ધીમે ઉપર આવે એ વખતે થોડું થોડું આવી રીતે પ્રેસ કરવાનું. થઈ ગયું સરસ. આ આપણા છોલે ભટુરે તૈયાર. આ આપણા છોલે ભટુરે તૈયાર. રેસ્ટોરન્ટ સ્ટાઇલ સરસ, એકદમ ટેસ્ટી અને હેલ્ધી. આ મારી વાનગી પસંદ આવી હોય તો મારી યુટ્યુબ રૂડું રસોડુંને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકોન પર પ્રેસ કરશો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને બનાવીને તમે કોમેન્ટમાં કહેશો કે કેવું બન્યું અને આમાં કંઈક સુધારો વધારો હોય તો પણ જણાવજો.